એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલમાં હિન્દી ભાષી શિક્ષકોની ભરતીના વિરોધમાં આમ આદમી પાર્ટીએ છોટાઉદેપુર નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં આદિવાસી બાળકોને શિક્ષણ આપવા એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલો ચલાવવામાં આવે છે. આ સ્કૂલોમાં ભૌતિક અને શૈક્ષણિક સુવિધાઓના અભાવ અને અવ્યવસ્થા હંમેશા જોવા મળી રહી છે. ગુજરાતી માધ્યમમાં ચાલતી આ શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ પણ પૂરતો ભરવામાં આવ્યો નથી, ત્યારે સરકાર દ્વારા અચાનક આ શાળાઓને અંગ્રેજી માધ્યમમાં કરી દેવામાં આવતા ઉપલા ધોરણના વિદ્યાર્થીઓ માટે મુશ્કેલી વધી છે અને તેમાંય શાળાઓમાં હિન્દી ભાષી શિક્ષકો આવ્યા છે, જેઓ ગુજરાતી વાંચી, લખી કે સમજી શકતા નથી. તેથી શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચે સંવાદ સમસ્યા પણ ઊભી થઈ છે. જેથી દેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના અગ્રણી શ્રી ચૈતરભાઈ વસાવાએ આદિવાસી વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિતમાં ચિંતા વ્યક્ત કરી છે અને સરકારને આ વાત ધ્યાનમાં લેવડાવવામાં આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવા જણાવતા છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને લખેલ આવેદનપત્ર નિવાસી કલેક્ટર ગોકલાણીને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ રાધિકાબેન રાઠવા સહિતના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ રાધિકાબેન રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
Today on eighteenth of July, we Aam Aadmi
Radhikaben કેમ?
Je m'appelle Radhika, and today we, Aam Aadmi Party, uh, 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 all the uh, workers have collected here. હવે આજે મેં ઇંગ્લિશ ભાષા બોલું છું અને તમે કહો છો કેમ ઇંગ્લિશ ભાષા તમે બોલો છો? આવેદનપત્રમાં અમે એ જ આપ્યું છે કે હમ ગુજરાતી હૈ, હમ હિન્દી હૈ કે હમ इंग्लिश है. हम ये समझते हैं कि हमें सब भाषा आनी चाहिए. बच, जो बच्चे स्कूल में पढ़ते हैं, हमारे आदिवासी बच्चे, उनको भी सब भाषा यहाँ पे सिखा रहे हैं. लेकिन जितने भी शिक्षक, हम जो एकलव्य मॉडल स्कूल में गए थे, वहाँ जितने भी शिक्षक हैं वो सारे नॉन गुजराती और बाहर के दूसरे प्रदेश से आए हुए हैं.
આપ ઇન્ટરવ્યુ તો ગુજરાતીમાં આપો.
પણ કેમ? જ્યારે હિન્દી ભાષા ગુજરાતી અને આદિવાસી બાળકોને ભણાવી શકે તો અમે ગુજરાતીની મને જરૂરત લાગતી જ નથી ને. જ્યારે ઇન્ટરવ્યૂ મારું હિન્દી ભાષામાં નહીં ખબર પડતી, ઇંગ્લિશ ભાષામાં નહીં ખબર પડતી કે ફ્રેન્ચ ભાષા તમને કોઈને ખબર નથી પડતી, તો અમારા બાળકોને હિન્દી ભાષા અગર કોઈ જે મધર લેંગ્વેજ છે અમારા ગુજરાતની, એ કોમ્યુનિકેટ જ ના અમારા બાળકોને કરી શકે તો બીજી ભાષા જેવી રીતે હિન્દી હોય, ઇંગ્લિશ હોય, કેવી રીતે શીખી શકશે? મેઇન મધર લેંગ્વેજ તો હોવી જોઈએ કે નહીં ગુજરાતી? આપણા આદિવાસી ક્ષેત્ર એટલું ભણતરમાં આગળ નથી. અગર ઇંગ્લિશ ભણે છે તો પણ એ પ્રશ્નો એમના શિક્ષકોને ગુજરાતીમાં જ પૂછશે ને.
રજિતાભાઈ, એક તરફ તો રાઠવી ભાષામાં શિક્ષણ આપવાની તંત્ર વાત કરી રહ્યું છે, બીજી બાજુ કહે છે કે તમે આઉટ ઓફ સ્ટેટની લેંગ્વેજ વપરાય છે. શું કહેશો?
રાઠવી ભાષા is local ભાષા, એ અમે સમજ શકીએ કે લિમિટેડ છે અને એક અમારા રાઠવા કોમ્યુનિટી સુધી જ છે, પણ ગુજરાતી સ્ટેટ લેંગ્વેજ છે, જેમાં આખા ગુજરાતમાં તમે ક્યાં પણ જાઓ, શિક્ષણ સરકારી ઓફિસ હોય ત્યાં ગુજરાતીમાં અમને આવેદનપત્ર આપવા આપવાની અમને કીધું છે. ઇંગ્લિશ અને હિન્દી એક્સેપ્ટ નથી કરતા. જ્યારે સરકારી ઓફિસીસમાં, કલેક્ટર ઓફિસીસ હોય, પોલીસ સ્ટેશન હોય, બીજી ભાષાના આવેદનપત્ર એક્સેપ્ટ નથી કરતા કે કોઈ અરજી એક્સેપ્ટ નથી કરતા, તો કેમ અમારા બાળકોને બહારના જે ગુજરાતી ના સમજી શકે, અમારા બાળકોને આદિવાસી ક્ષેત્રમાં ભણાવવા આવે છે તો કેવી રીતે ભાષા કે સારું શિક્ષણ લઈ શકશે? અમારા ગુજરાતમાં ગાંધીનગરમાં જેટલા પણ શિક્ષકોના આંદોલન થાય છે, કપડાં ફાડી દેવામાં આવે છે, હાથ પગ તોડી દેવામાં આવે છે, એ લોકો એજ્યુકેટેડ માણસો છે, શિક્ષક છે. જે શિક્ષક હોય ને એક સમાજની સ્થાપના કરે છે, અને આજે એમને રોડ પર તમે ઘસીડો છો ને ઘસીટીને એમને તમે શું હાલત બનાવી નાખી છે?
કયા મુદ્દા પર આજે તમે આવ્યા?
મુદ્દો એ જ છે કે એકલવ્ય મોડલ સ્કૂલ Chhotaudepurમાં જેટલા પણ શિક્ષકોની ભરતી થઈ છે એ આઉટ ઓફ સ્ટેટના છે, હિન્દી ભાષા છે. એ લોકો એવું કહે છે કે અમે એ ગુજરાતી સબ્જેક્ટ નહીં ભણાવતા પણ અમે બીજા સબ્જેક્ટ ભણાવીએ છીએ, પણ તમારી મધર લેંગ્વેજ તો ગુજરાતી નથી ને.
એકસો ને સોળ બાળકો સામૂહિક રીતે બીમાર પડ્યા છે.
એ નિષ્કાળજી છે. ત્યાંના જેટલા પણ કોન્ટ્રાક્ટર છે કે જે પણ જ્યાં ઓપરેશન મેનેજર્સ છે કે ટીચર્સ છે કે વોર્ડન્સ છે, એ વ્યવસ્થિત ધ્યાન નથી આપતા. આટલી મોટી ગ્રાન્ટો આવે છે સરકાર તરફથી, મોટા મોટા બિલ્ડિંગો બનાવેલા છે, નાના નાના બાળકો ત્યાં ભણે છે, સારું પોષણ મળવું જોઈએ. આદિવાસી વિસ્તાર છે, પોષણની કમી છે અહીંયા, અને તમે આવું ખવડાવો તો અમારા બાળકો ક્યાં જશે? આ બહુ નિષ્કાળજી કહેવાય.
વાયરલ ઇન્ફેક્શન કે છે તંત્ર તો વાયરલ ઇન્ફેક્શન.
હવે તો રિપોર્ટ આવે એના ઉપર જ કહેવાશે. વાયરલમાં એકદમથી એકસો સોળ છોકરાઓ ના જાય, પેટ દુખે, મને એ તો હવે રિપોર્ટ આવશે પછી અમે કહેશું કે શું થયું.